હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું શિયાળાની ઠંડીમાં મસ્ત ખાવાની મજા આવે એવા એકદમ હેલ્ધી મખાનાના લાડવા. જે લાડવા આપણે બનાવવાના છીએ ને ફક્ત પાંચ મિનિટમાં બની જશે અને પીસવાની કે કંઈ પણ ઝંઝટ વગર આપણે ખાંડ કે ગોળ નાખ્યા વગર એકદમ હેલ્ધી એવા મખાનાના લાડવા બનાવીશું. તો મખાનાના લાડવા બનાવવા માટે અહીંયા આપણે રેડીમેડ મખાના લીધેલા છે, પણ મખાનાને સૌથી પહેલાં આપણે શેકી લેવાના છે, કેમ કે ગમે ત્યારે આ મખાના આપણે યુઝ કરતા હોઈએ ને તો તે ગવરાઈ ગયેલા હોય, મતલબ સોફ્ટ હોય, તો આપણે લાડવા બનાવવા માટે ક્રિસ્પી કુરકુરા જેવા મખાના થઈ જાય ત્યાં સુધી શેકી લઈશું. તો અહીંયા આપણે જેટલા લાડવા બનાવવાના હતા એટલા આપણે મખાનાને એકદમ ક્રિસ્પી કુરકુરા જેવા આપણે શેકી લીધેલા. હવે મખાના એક ડીશમાં કાઢીને તે જ કઢાઈમાં આપણે બે ચમચા ભરીને દેશી ઘી નાખીશું, કેમ કે કાજુ અને બદામ આપણે યુઝ કરવાના છીએ, તો બેઉને પહેલાં ગોલ્ડન બ્રાઉન જેવા સોતે કરી લેવાના. એટલે આ લાડવા ખાશો ને તો કાજુ બદામ પણ ક્રન્ચી લાગશે અને મખાના પણ તમને ક્રન્ચી લાગશે. તો અહીંયા ઘી ગરમ થઈ જાય એટલે આપણે બદામ એડ કરી દઈશું અને કાજુ પણ આપણે એડ કરી દઈશું. કાજુ અને બદામને કટ નથી કરેલા, તેમનો પાવડર પણ નથી બનાવવાનો, બધી વસ્તુ આપણે આખી જ રાખીશું અને આ લાડવા બનાવવામાં ફક્ત પાંચ મિનિટ જેટલો ટાઈમ લાગશે, ફટાફટ બની જશે અને ખાવાની પણ મજા આવશે. તો હવે આપણે કાજુ બદામને ગોલ્ડન બ્રાઉન જેવા થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લઈશું ઘીની સાથે.
Get me out of now.
તો અહીંયા કાજુ બદામ શેકાઈ જાય ને હવે એ જ ગરમ ઘીમાં આપણે કટ કરેલો ખજૂર એડ કરી દઈશું. તો તમારે આ બધી વસ્તુ તમે તમારા હિસાબથી તમે લઈ શકો, આનું કોઈ પણ માપ નથી હોતું. અગર કાજુ બદામ તમારે ઓછા કે વધારે નાખવા હોય એ હિસાબથી તમે બધી વસ્તુ તમે લઈ શકો.
Broken heart.
ખજૂર નાખીને ખજૂર ગરમ થઈ જાય, મતલબ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવી લેવાનું છે. તો આપણે ખજૂરને સતત સોફ્ટ થઈ જાય ત્યાં સુધી હલાવ્યા કરશું.
Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone.
તો અહીંયા ખજૂર ગરમ થાય ને એટલે ઘીની સાથે ખજૂર સોફ્ટ થઈ જતો હોય છે. તો તમે મેશર હોય કે એનાથી તમે ખજૂરને આવી રીતના દબાવશો ને તો ખજૂર ફટાફટ સોફ્ટ થઈ જશે અને એકદમ લચકાની જેવો માવો બની જશે. હવે આપણે આ જ ગરમ મિશ્રણની સાથે સૂંઠ પાવડર એડ કરી દઈશું, જેનો ફ્લેવર બહુ જ સરસ આવશે. સૂંઠ પાવડર જરૂરથી નાખજો, બધા મરી મસાલા કરતાં સૂંઠ પાવડરનો ટેસ્ટ બહુ જ સરસ લાગતો હોય છે. તો તમને જે મસાલા પસંદ હોય તે તમે નાખી શકો. હવે આપણે શેકેલા મખાના એડ કરી દઈશું. મખાના, ખજૂર, કાજુ બદામ બધી વસ્તુને સરસ રીતે મસળી મસળીને આપણે મિક્સ કરી લઈશું.
Get me out of now. To where we started out. Get me out of now.
To where we started out. Oh no.
તો અહીંયા આપણું સરસ મજાનું મિશ્રણ થઈ ગયું, મતલબ ખજૂર સોફ્ટ થઈ ગયેલો એટલે લાડવા આપણા એકદમ ઇઝીલીથી બની જશે. તો હવે આપણે કઢાઈ ગેસ ઉપરથી નીચે લઈ લઈશું અને આનાથી આપણે લાડવા બનાવી લઈશું. ગરમ ગરમ મિશ્રણ હોય તો પણ તમે લાડવા બનાવી શકશો, ઠંડુ થઈ જશે તો પણ તમારા લાડવા ઇઝીલીથી બની જશે, કેમ કે ખજૂરમાં આપણે કોઈ પણ વસ્તુ એડ નથી કરી, મતલબ ખાંડ કે ગોળ, એટલે ઇઝીલીથી લાડવા બની જશે. તો લાડવાની સાઇઝ તમારે નાની મોટી જેવી રાખવી હોય એ હિસાબથી તમે રાખી શકો. તો અહીંયા આપણા બધા જ મિશ્રણથી આપણે લાડવા બનાવીને રેડી કરી લીધેલા. તો શિયાળાની ઠંડીમાં એકદમ હેલ્ધી એનર્જીવાળા આપણા મખાનાના લાડવા બની ગયા. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone. Just to.